નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં રાજ્યના પ્રથમ શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શ્રમેવ જયતે મંત્રને ચરિતાર્થ કર્યો છે. રાજ્યના શ્રમિકોને સરકારે આગવી ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની સરકારના 2 વર્ષની ઉજવણી નિમિત્તે અમદાવાદમાં શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું. અમદાવાદમાં કડિયા નાકે રોજગાર અને કોન્ટ્રાક્ચ્યુઅલ લેબર વર્ક માટે એકઠા થતા શ્રમિકો માટે આ સુવિધા કેન્દ્ર ભોજન અને રિફ્રેશમેન્ટ માટેનું આગવું સ્થળ બની રહેશે. અમદાવાદમાં કુલ 11 સહિત રાજ્યભરમાં આવા શ્રમિક સુવિધા કેન્દ્રો બનાવવાની રાજ્ય સરકારની નેમ છે. શ્રમિક સુવિધા કેન્દ્રમાં બેસીને જમવા માટેના ઓટલા, વોશરૂમ સહિતની પાયાની સુવિધાઓ ઉપલબ્ધ છે. માત્ર એટલું જ નહીં, લેબર કોન્ટ્રાક્ટર્સ અહીં આવીને જરૂરિયાત મુજબના શ્રમિકોને શોધી મળી શકે છે. સાથે સાથે શ્રમિકોને મહેનતાણું પણ આપી શકે તે માટે પણ આ કેન્દ્રનો ઉપયોગ થઈ શકશે. કાર્યક્રમમાં અમદાવાદના mayor Pratibhaben Jain, deputy mayor Jatin Patel, Ahmedabad standing કમિટીના chairman Devang Dani, municipal commissioner M Thennarasan, વિસ્તારના ધારાસભ્ય પાયલ કુકરાણી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, પોલીસ કર્મીઓ તેમજ શ્રમિકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.